શિક્ષકો આમાં કેટલી વાર આવ્યું જો તો? કલાકારો કેટલી વાર આવ્યું? કલાકારો કેટલી વખત આવ્યું? બે વાર. ચિત્રકારો કેટલી વાર આવ્યું? એટલે પહેલા બે વિધાન જોઈ લીધું. પહેલા બે વિધાનમાં શિક્ષકો એક વાર છે કે બે વાર છે? શિક્ષકો કેટલી વાર છે અહીં? બે વાર. કલાકારો કેટલી વાર છે? ચિત્રકાર કેટલી વાર છે? એક વાર ચિત્રકાર અહીં રહી ગયું હતું ને એક કલાકાર રહી ગયું. દરેક પદ ઓછામાં ઓછું કેટલી વાર આવે? બે વાર. દરેક પદ કેટલી વાર આવે? આ એક સંવિધાન થયું, નિરૂપાધિક સંવિધાન થયું. સંવિધાનમાં કેટલા વિધાન હોય છે? ત્રણ વિધાન હોય છે. અને પ્રત્યેક વિધાન સર્વ છે હોય ને તો એને આપણે કેવું વિધાન કહીએ? હા, આપણે શીખ્યા છે. સર્વ છે એટલે કેવું વિધાન થયું? હા. સર્વ છે એટલે હા, બરાબર. કેટલાક છે હોત તો હ, કેટલાક છે તો હ, બરાબર. અને કેટલાક નથી તો ન. ઓકે, હવે આને પક્ષ સાધ્ય શોધવાનું છે. હંમેશા ફલિત વિધાનનું ઉદ્દેશ પદ, વ્યાખ્યા છે, ફલિત વિધાનનું ઉદ્દેશ પદ હંમેશા શું હોય? સાધ્ય પદ કહેવાય કે પક્ષ પદ કહેવાય? હું બોલું એને સમજવાનો. ફલિત વિધાનનું ઉદ્દેશ પદ શું કહેવામાં આવે છે? પક્ષ પદ. ફલિત વિધાનનું ઉદ્દેશ પદ એને શું કહેવામાં આવે? પક્ષ પદ. અને ફલિત વિધાનના વિધેય પદને શું કહેવામાં આવે? સાધ્ય પદ. હવે પહેલા તમને એ ખબર હોવી જોઈએ કે ઉદ્દેશ પદ જે પ્રારંભમાં આવે છે તે શું કહેવાય? ઉદ્દેશ પદ. પહેલી વાર જે આવે એને શું કહેવામાં આવે? ઉદ્દેશ પદ. અને આને શું કહેવામાં આવે? વિધેય પદ. આટલી ખબર પડે બધાને? ઉદ્દેશ પદ ફલિત વિધાનનું જે હોય એને શું કહેવામાં આવે? પક્ષ પદ. અને એના વિધેય પદને શું કહેવામાં આવે? એટલે પ અને સા પહેલા મૂકી દઈએ. આમ જનરલી જ્યારે આકૃતિ તમને આવું કોઈ પણ વિધાન આપે ને એટલે શું કરી દેવાનું? પ અને પસા બધામાં લખી દેવાય. ઓકે, જ્યાં ઉપર બીજી જગ્યાએ જ્યાં પક્ષ આવે એટલે ચિત્રકાર હોય એને શું કહેવાનું? પક્ષ. અહીં ચિત્રકાર આવ્યું, આને શું કહેવાનું? પક્ષ. કલાકારો આવ્યું, ક્યાં આવ્યું? શું કહેવાનું એને? સાધ્ય. બરાબર. બાકી કોણ રહ્યું? મધ્ય. બાકી કોણ રહ્યું? ત્રણેય પદ શોધી શકાય. જે પક્ષપદ હતું ચિત્રકારો, એટલે જ્યાં ચિત્રકારો દેખાયું એટલે પક્ષ, કલાકારો દેખાયું એટલે સાધ્ય. બાકી જે રહ્યું મધ્યપદ. કયું કહેવાય આને? મધ્યપદ.
આ શોધતા આવડવું જોઈએ. પહેલા કોઈ પણ આકૃતિ આપણે બનાવવાની છે એના આધારે જ આપણે આ શીખી શકાય, બરાબર? દરેકને આવડે આ? પહેલા હવે આનું જ્યારે ભેદ લખતા હોઈએ ને ત્યારે શું લખવું પડે ખબર? પ, પછી છેલ્લી બાજુમાં શું છે? ઓકે, પહેલા શું લઈએ છે આપણે? પ અને પછી સા. છેલ્લું હો, ફલિત વિધાન. આ કયું વિધાન છે? ફલિત વિધાન. આ યાદ રાખવાનું. આ કયું વિધાન છે? તો આ કયું વિધાન? આધાર વિધાન. પછી આ પણ બે આધાર વિધાન ઉપરથી ફલિત વિધાન તારવ્યું છે, પરંતુ આ વિધાનની ઓળખ અલગ થાય છે. જેમાં મધ્યપદ તો બેમાં હોય, મધ્યપદ આધાર વિધાનમાં કેવું હોય? બંનેમાં હોય. પણ જેમાં પક્ષપદ હોય, સામે કયું પદ? મધ્યની સિવાય કયું રહ્યું? પક્ષ. તો આને કયું વિધાન કહેવાય? પક્ષ વિધાન પણ કહે છે. પક્ષ વિધાન પણ કહે છે. આમાં કોણ છે? આ મધ્ય. એ સિવાય કોણ રહ્યું? આને કયું વિધાન કહેવાય? સાધ્ય વિધાન. આ પણ યાદ રાખવાનું. ઓકે, ફલિત વિધાનમાં આપણે પહેલા શું મળ્યું? પક્ષ અને સાધ્ય. અહીંયા શું મળ્યું? પક્ષ અને મધ્ય. હવે શું રહ્યું? મધ્ય અને સાધ્ય. આના આધારે આપણે શું બનાવી શકીએ છીએ? આકૃતિ. બરાબર છે? ઊંધો ઝેડ, સીધો ઝેડ શું આવે છે? કોને કોને જોડવાના? બધામાં મધ્યપદને જોડવાના. આકૃતિ બનાવતા પહેલા કોને જોડવા પડે છે આપણે? મધ્યપદ. આપણે આકૃતિ બનાવવાની થાય ને જ્યારે પણ, અહીં જો મ સા, પછી શું આવ્યું? પ મ પ સા. ત્યારે પહેલું શું જોઈ લેવાનું? ફલિત વિધાનમાં પહેલું જે હોય શું લખી દેવાનું? પક્ષ અને સાધ્ય. આટલું બનાવતા આવડે બધાને? એના આધારે એ જ્યાં હોય ત્યાં એને શું કહેવામાં આવે? પક્ષ અને સાધ્ય. એ સિવાય બાકી રહે એને શું કહેવાય? મધ્ય. મધ્યપદ ખાલી જગ્યા પૂછાય, મધ્યપદ હંમેશા ક્યાં હોય છે? આધાર વિધાનમાં, ફલિત વિધાનમાં? મધ્યપદ માત્ર ને માત્ર ક્યાં હોય? આધાર વિધાનમાં જ હોય. આ બે આધાર વિધાનો છે ને એમાં જ મધ્યપદ હોય, બીજે ક્યાંય હોય નહીં. ફલિત વિધાનમાં કોણ હોય? પક્ષ અને એટલે એની વ્યાખ્યા બનાવી કે ફલિત વિધાનનું જે ઉદ્દેશ પદ છે એને શું કહેવામાં આવે? પક્ષ પદ. ફલિત વિધાનનું વિધેય પદને એને સાધ્ય પદ કહેવામાં આવે છે. આ રીતે પક્ષ, સાધ્ય અને મધ્યપદની રચના કરવામાં આવે અને એના આધારે જ આકૃતિ બનાવી શકાય છે.
પહેલા છે પ્રથમ પહેલી આકૃતિ. આ એટલું સમજી લેજો બરાબર, કારણ કે તમને સૌથી ઉપયોગી થશે. પહેલી આકૃતિમાં આપણે હંમેશા કોઈ પણ આકૃતિ રચના કરીએ તો પહેલા પક્ષ અને સાધ્યની રચના કરી દેવાની. શેની રચના કરવાની? પક્ષ અને સાધ્ય. પક્ષ અને સાધ્યની રચના કરતા તમને જ્યાં મધ્યપદ મળે, એ મધ્યપદ મળે ત્યાં શું કરી દઈએ છીએ આપણે? એ બેને જોડી દઈએ. મધ્યપદને જ્યારે જોડી દઈએ ત્યારે એ આકૃતિનો પ્રકાર આપણને સમજાવે. હવે પહેલી આકૃતિ હંમેશા કોઈ પણ જગ્યાએ જુઓ તો ખબર પડી જવી જોઈએ કે ઊંધો ઝેડ, ઊંધો ઝેડ. હવે બીજી આકૃતિમાં એ જ પ્રકાર, માત્ર એવું થયું કે પહેલી અને ચોથી સમજદારીમાં જ શીખવાનું. પહેલી અને ચોથી આકૃતિ બે ઝેડની રચના કરે છે, જ્યારે બીજી અને ત્રીજી એ સી ની રચના કરે છે. એટલે કે પહેલી આકૃતિ એ ઊંધો ઝેડ છે, બીજી આકૃતિ એ ઊંધો સી, ત્રીજી અને ચોથી આકૃતિ સીધા છે. એમાં ત્રીજી આકૃતિ એ છતો સી છે અને ચોથી આકૃતિ એ છતો ઝેડ છે. બરાબર? તો મગજની અંદર ઉતરી જાય કે જ્યાં આપણને મધ્યપદ મળતું હોય એને જોડવાના અને આકૃતિના પ્રકાર જે પરીક્ષામાં પૂછાય કે નીચે આપેલ આકૃતિનો પ્રકાર સમજાવો, કઈ આકૃતિ છે, અને બીજું શું શીખવવાનું છે? ભેદ સમજાવો. શું સમજાવવાનું? ભેદ. સર્વ બાળકો રમે છે, ભેદ કયો થયો? હા. સર્વ બાળકો રમે છે, ભેદ કયો થયો? હા. કેટલાક બાળકો રમે છે, ભેદ શું થયો? હ. કેટલાક બાળકો રમે છે, ભેદ શું થયો? હ. બરાબર? કેટલાક બાળકો રમતા નથી, ન. સર્વ બાળકો અથવા કોઈ પણ બાળક રમતું નથી, ના. કોઈ પણ બાળક રમતું નથી તો ના થાય. તો આ શું કહેવામાં આવે છે? ભેદ કહેવામાં આવે છે. તો પરીક્ષામાં પૂછાશે આકૃતિ અને ભેદ. આટલી સમજ પડી કે ફરી એકવાર સમજાવું? ના સમજવાનું હોય, આમાં કઈ સમજવાનું લાગે? જો હવે આને ઇરેઝ કરી દો, આ જતું તો રહેશે ને. ભેદ કેટલા થયા? 64. કેટલા? 4 ગુણ્યા 4 ગુણ્યા 4 બરાબર 64. હવે આ 64 ભેદ આપણે પેલા સમજ્યા ખરા કે હા, ના, હ અને ન. હવે પરીક્ષામાં બીજો એક પ્રશ્ન પૂછાય કે એમાં એવું લખ્યું છે કે આકૃતિ 4 હોય તો 64 ગુણ્યા 4 બરાબર કેટલા શક્ય ભેદો બને? શક્ય ભેદ કેટલા બને? 64 ગુણ્યા 4 કેટલા બને? 264 ગુણ્યા 4 બરાબર 256.
256. કેમ? આપણે પહેલા સમજ્યા ને, 4 ગુણ્યા 4 ગુણ્યા 4 એટલે કયા? હા, ના, હ, ન, એ ચાર હતા. એ ચારને કયા કયા સ્વરૂપે લઈ શકાય? તો આપણે સમજ્યા કે હા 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 લઈએ, ના ના ન લઈએ, હ હ લઈએ. એટલે 4 ગુણ્યા 4 ગુણ્યા 64 લીધા. હવે આકૃતિ કેટલી આપણે શીખ્યા? 4. એ ચારેયમાં વપરાય તો જો શક્ય ભેદો જે બધા થઈને કુલ કેટલા બની જાય? 64 ગુણ્યા 4 બરાબર 256. કેટલા થાય? 256. ઓકે, આમાં બધાને આવડશે. પહેલા અહીં શું લખવાનું અને આમાં ઓકે. પછી પક્ષ જ્યાં હોય ત્યાં સંત. સંત કઈ છે? અહીંયા પક્ષ. અધ્યાપક ક્યાં છે? અહીંયા. તો અહીંયા સાધ્ય. બાકી કોણ રહ્યું? આ તત્વજ્ઞાન. તત્વજ્ઞાન એટલે શું લખવું? મધ્ય, અને અહીંયા મધ્ય. ઓકે, આ કયું વિધાન કહેવાય? છેલ્લું છે ફલિત વિધાન. આ કયું વિધાન કહેવાય? આધાર વિધાનમાં કયું વિધાન કહેવાય? પક્ષ વિધાન. કયું વિધાન કહેવાય? પક્ષ વિધાન. અને પહેલું વિધાન એ સાધ્ય વિધાન. ઓકે, હવે આકૃતિ આની આવડશે? કઈ આકૃતિ થશે? મને જ જોડવાનો છે ને, પ સા, પછી પ મ અને સા મ. ઓકે, સા અને મ. કઈ આકૃતિ થાય? ઊંધો સી એટલે કઈ? બીજી, ત્રીજી, બીજી આકૃતિ. કઈ? આ પરીક્ષામાં એક માર્ક્સ આનો, આ પરીક્ષામાં વખત હશે. બીજી આકૃતિ થઈ. ઓકે, ભેદ પછી એની જોડે જવાબમાં લખવાનું. કેટલાક છે એટલે હ, કેટલાક છે એટલે, કેટલાક છે એટલે, તો ભેદ શું થયો? તો અહીંયા આકૃતિ લખવાનું, પહેલા આકૃતિ તો લખવાનું બીજી, અને ભેદ શું લખીશું આપણે? હ, હ અને હ. બરાબર? તો આ પરીક્ષામાં 2 માર્ક્સનું પૂછાયું. હવે ત્રીજું હતું એક પરીક્ષામાં શું હતું? એમાં થતો દોષ સમજાવો, એ કોર્સમાં નથી. જે તમને બધા નિયમો જાણો તો જ આવડતું હતું. તો પરીક્ષા માટે એક જ યાદ રાખવાનું કે નીચે આપેલી આકૃતિ, નીચે આપેલા સંવિધાનની આકૃતિ અને ભેદ સમજાવો. તો આકૃતિ આવડી જાય અને ભેદ પણ બધાને આવડી જાય. જેટલા પ્રેક્ટિસ કરશો એટલું આપણને આગળ આવડશે. બરાબર? ઓકે. કોઈ